બંગાળની ખાડીમાં સર્જાયેલ ડિપ્રેશનની અસર તળે કચ્છ જિલ્લામાં 5 દિવસ વ્યાપક વરસાદ થતા માળખાકીય સેવાઓને મોટું નુકસાન થયું છે. ખાસ કરીને રોડ, રસ્તા, પાણી પુરવઠા અને વીજળીની સેવાઓને ક્ષતિ પહોંચી છે. પીજીવીસીએલ ભુજ સર્કલના અધિક્ષક બી.સી. રાઠોડે વિગતો આપતા જણાવ્યું હતું કે પશ્ચિમ કચ્છના છ તાલુકાના 462 ગામો પૈકી 446 ગામોમાં વીજ સેવાઓ ખોરંભાઈ છે. ડિપ્રેશનની અસર તો ઓછી થતા અને પવનનું જોર ઘટતા યુદ્ધના ધોરણે સમારકામ હાથ ધરાયું છે. ભુજ વર્તુળની 60 ટીમો ઉપરાંત ઉત્તર ગુજરાત અને ભાવનગરની 10-10 ટીમો સહિત કુલ 80 જેટલી ટીમો સમારકામ માટે કાર્યરત થઈ છે. ખાસ કરીને મુન્દ્રા, માંડવી, અબડાસા પંથકમાં વીજ માળખાને મોટું નુકસાન થયું છે. મુન્દ્રાની 66 કેવી સબસ્ટેશન પાણીમાં ગરકાવ થઈ ગયું છે. માંડવીના ગુંદિયાળીના 66 કેવી સબસ્ટેશનમાં અને કોઠારા પીજીવીસીએલ કચેરીમાં પણ પાણી ભરાયા છે. વીજ વિભાગ દ્વારા અર્બન વિસ્તારમાં હોસ્પિટલ, પાણી પુરવઠા જેવી આવશ્યક સેવાઓના વીજ જોડાણો પૂર્વવત કરવાની પ્રાથમિકતા આપવામાં આવી રહી છે. આ ઉપરાંત કાંઠાળ વિસ્તારમાં વીજળીના 338 જેટલા વીજ પોલ ધરાશાયી થતા કોન્ટ્રાક્ટરોની ટીમ દ્વારા યુદ્ધના ધોરણે નવા પોલ ઊભા કરવાની કામગીરી પવનની ગતિ ધીમી પડતા શરૂ કરવામાં આવી છે. વીજતંત્ર પાસે વીજ થાંભલાઓનો પૂરતો જથ્થો ઉપલબ્ધ છે અને તેને વાહનોમાં લોડ કરીને જરૂરિયાતના સ્થળો પર મોકલવા તૈયાર રાખવામાં આવે છે. વીજ પોલ ઉપરાંત જરૂરી તમામ મટીરીયલનો પૂરતો જથ્થો એકત્ર કરવામાં આવે છે. વરસાદ અને પવનની ઝડપ ઓસરતા વીજતંત્રની ટીમો દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. પીજીવીસીએલના જોઈન્ટ એમડી પ્રીતિ શર્મા પણ રાજકોટથી કચ્છ આવવા રવાના થયા છે. આજે બપોર સુધી અર્બન વિસ્તારોના વીજ પુરવઠાને પુનઃસ્થાપિત કરી લેવામાં આવશે તેવું તેમણે જણાવ્યું હતું. ગઈકાલ સાંજથી આજે પરોઢ સુધી ડિપ્રેશનની અસર તળે ફૂંકાયેલા ભારે પવનના કારણે કાંઠાળા કચ્છના વીજ માળખાને વ્યાપક નુકસાન થયું હોવાનું તેમણે ઉમેર્યું હતું.
અને આ પવનની ગતિ ધીમી થાય એની રાહ જોઈ અને અમે અત્યારે બેઠા છે. ટોટલ આપણે 60 ટીમો ભુજની અને બહારથી ઉત્તર ગુજરાતમાંથી 10 ટીમ અને 10 ટીમ ભાવનગરની બહારથી આપણે બોલાવેલી છે. ટોટલ 80 ટીમો અત્યારે ખડે પગે આ યુદ્ધના ધોરણે આ અમારી કામગીરી ચાલુ છે અને એનું સતત મોનિટરિંગ હું અહીંથી અમે વર્તુળ કચેરી ભુજ કરી રહી છે. અને not only અમારા મેનેજિંગ ડિરેક્ટર અમારા પ્રીતિ શર્મા મેડમ પણ અત્યારે રાજકોટથી ભુજ આવવા નીકળી ગયા છે. અને પવનની ગતિ જો ધીમી પડશે અને ખાસ તો માંડવી અને મુન્દ્રા અને નલિયા કોઠારા આ ચાર વિસ્તારમાં જ આપણે અમારા વધારે ડેમેજ છે. સૌથી વધારે નુકસાન માંડવી તાલુકા અને મુન્દ્રા અને નલિયા કોઠારા આ ચારમાં થયું છે. મુન્દ્રાની અંદર તમારું 66 કેવી સબસ્ટેશન જ આખું પાણીમાં બેસી ગયું છે. માંડવીની અંદર ગુંદિયાલી 66 કેવી સબસ્ટેશનમાં પાણી ભરાઈ ગયા. કોઠારા અમારે પીજીવીસીએલની ઓફિસ છે, એમાં પણ પાણી ઘૂસી ગયા છે. એટલે પાણી બ્લોકેજના કારણે અમારો સ્ટાફ બહાર નથી નીકળી શક્યો અથવા તો જોઈએ એવું સર્વે નથી થઈ શક્યું કાલ રાત્રે. એટલા માટે થઈને હવે સવારથી આજે સર્વેની કામગીરી ચાલુ કરી દીધી છે અને જેમ કામ થઈ શકે છે એવા અમે ફીડરો અને ગામડાઓ અમે ચાલુ કરાવી દીધા. અત્યારે ટોટલ મારા 338 થાંભલા અમારા પડી ગયા છે, બરાબર. અને જેમાં પણ અમે કોન્ટ્રાક્ટરની ટીમો દ્વારા પોલ જેમ ઊભા થઈ શકે એમ છે એવા પોલ ઊભા કરવાનું પણ કામગીરી ચાલુ છે. અને આના માટે અમારી પાસે પોલ કે જે પોલ રેડી રાખ્યા છે, ટ્રકમાં લોડ કરીને રાખ્યા છે, જેમ જરૂરિયાત પડશે એમ અમે અહીંથી ડિપાર્ચર કરવામાં આવશે. મટીરિયલનો પણ સ્ટોક અમારી પાસે પૂરતો છે, એટલે પવનની ગતિ ધીમી પડે એટલે એ પછી અમે આ બધી કામગીરી બપોર પછી હાથ ધરવાના છે.